મિત્રો, જય માતાજી. જે લોકો કૂતરાને ખવડાવે છે તેનાથી શું થાય? તમે જ્યારે કૂતરાને ખવડાવો છો ત્યારે એની હોરા એ તમારામાં ટ્રાન્સફર થાય છે, તમારી પર પ્રસન્ન થાય. એટલે ketu dev, કૂતરું છે એ ketu devને રિપ્રેઝન્ટ કરે છે અને ketu dev ઊંચ થાય છે, તમારી પર પ્રસન્ન થાય છે. એટલે જીવનમાં ketu dev, Rahu દેવ જો ઊંચ પ્રસન્ન થાય તો જ માણસ ઊંચાઈઓ પ્રાપ્ત કરે, બાકી ના કરે. શુક્ર છે એ તમને જાઓ જલાલી આપે છે. પછી જાઓ જલાલી પૂર્ણ કરવા માટે તમારે પૈસા જરૂર પડે. અને કૂતરું છે એ યુનિવર્સમાં સૌથી બ્રહ્માંડથી સૌથી નજીક હોય તે dog પ્રાણીઓ છે. અને કૂતરું જે પાળે છે કે જે ખવડાવે છે એ લોકોને ધ્યાન રાખજો, જીવન હંમેશા પ્રગતિ કરશે, તેમના પુત્રનું પણ સારું થશે, કમરનો પ્રોબ્લેમ હશે એ પણ દૂર થશે અને પોતે પણ બિઝનેસમાં દરેક જગ્યાએ સફળતામાં એ ઊંચાઈઓ સર કરશે. જો જેટલા લોકો મોટી વ્યક્તિઓ હશે, બિઝનેસમેનો કે બધા લગભગ dog પાળતા હોય છે, એમને કેતુ પ્રસન્ન કેસ ઊંચે લઈ જાય છે. અને જે લોકો એને મારે છે તો એ એના ઘરમાં તમે જોઈ આવજો, તમને બાહ્ય જિંદગી એની સારી લાગશે, પણ શારીરિક કે અંદરથી માનસિક પરિસ્થિતિ એમની સારી નહીં હોય, કાં તેમને પુત્ર સફળતા નહીં પામે. આ 1,00,000% છે. અત્યારની 5 વર્ષે 10 વર્ષે એ રિઝલ્ટ તમે જોજો. એટલે મિત્રો, કૂતરાને મારો નહીં, જે મારે છે એને એનું ફળ મળવાનું જ છે, ખવડાવે છે એને તો જોરદાર જ ફળ મળવાનું છે. અને કેતુ કૂતરાને મારો એટલે કેતુ નારાજ, એટલે ગુરુ કેતુ ચેલા છે, ગુરુ નારાજ, કેતુના મિત્ર મંગળ, શનિ, શુક્ર. મંગળ એટલે આઉટફુલ સપોર્ટ, શુક્ર એટલે શારીરિક જોશ, પત્નીનો કારક, શનિ એટલે નોકર ચાકર ધંધા સુખ બધાનો કારક. આ બધામાં ઉણપ આવશે. એટલે એકવાર તમે ટ્રાય કરી જોજો, કૂતરાને ખવડાવવાથી શું લાભ થાય છે અને મારવાથી શું ફળ મળે છે. કૂતરુંને તમે એ માલિકને એટલી વફાદારો કે જ્યારે કહે છે કે આપણા શાસ્ત્રોમાં લખ્યું કે સૌથી પહેલી રોટલી ગાયને કૂતરાને, તો એ તમારી પાસે આવેલા પ્રોબ્લેમો કે બીમારીઓ કે અચાનક મૃત્યુ એ પોતાની પર વરી લે છે. એવું કૂતરું પણ પોતાના માલિકને સેફ રાખે છે, કારણ કે દત્તાત્રેયના એના ગુરુ દત્તાત્રેય છે પછી પશુપતિનાથ ભોળાનાથના એ પણ <coughs> રિપ્રેઝન્ટેશન છે અને ભૈરવનો પણ અવતાર છે. કૂતરાને એકવાર તમે પ્રયત્ન કરી જોજો. જે અડધૂત કરે છે ને મારે છે એમને ફળ મળે તો 10 વર્ષમાં પોતે રિયલાઇઝ કરશે કે શું થયું. અને જે ખવડાવે છે એને પણ તમે પૂછજો કેવું ફળ મળ્યું.